હું ઓળખું છું સારી રીતે ચૈતર વસાવાને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલું ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં?
Bharuch loksabha બેઠક પર આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવાના પ્રચાર માટે અમિત શાહ પહોંચ્યા હતા અને અમિત શાહે ત્યાંથી સણસણતા પ્રહાર કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ત્યાંના ઉમેદવાર ચૈતર વસાવા પર કર્યા છે. તેમણે ચૈતર વસાવા એન્ડ કંપનીને હું સારી રીતે ઓળખું છું તેવું કહેવાની સાથે તેમણે મનસુખ વસાવા કે જે ભાજપના ઉમેદવાર છે તેમના માટે ભૂત શબ્દનો પ્રયોગ કર્યો. કોંગ્રેસ મામલે તેમણે રામ મંદિરને લઈને પણ ટિપ્પણી કરી અને ચૈતર વસાવા જૂઠાણું ફેલાવી રહ્યા છે યુસીસીના નામે, તેની પણ તેમણે વાત કરી. વિગતવાર વાત કરીએ અમિત શાહ ભરૂચ લોકસભા બેઠકના ભાષણમાં શું બોલ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ લોકસભા બેઠક આમ પણ ખૂબ ચર્ચામાં રહી છે આ વર્ષે, કારણ કે ભરૂચમાં ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને સાંસદ મનસુખ વસાવા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને હાલના લોકસભાના ઉમેદવાર છે, તો ચૈતર વસાવાને પણ મનસુખ વસાવાની સામે ઇન્ડિયા ગઠબંધને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. પરંતુ ચૈતર વસાવા અને મનસુખ વસાવાના વણસેલા સંબંધને એકબીજાના આકરા પ્રહારોના કારણે આ બેઠક ચર્ચામાં રહી હતી. ત્યારે હવે ત્યાં અમિત શાહ પહોંચ્યા અને અમિત શાહે ભાષણ આપ્યું અને ભાષણમાં તેમણે કહ્યું કે કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે અને આમ આદમી પાર્ટી તો જુઠ્ઠાણું ફેલાવવાની સરદાર પાર્ટી છે. મનસુખ વસાવાના તેઓએ વખાણ કરતા તેમને ભૂત કહ્યા કે મનસુખ વસાવા ને કહેવું જ ન પડે, પ્રચાર માટે મહેનત કરવી જ ન પડે, કારણ કે તે ગામે ગામ જઈ આવ્યા હોય.
આમ તો મનસુખભાઈના ત્યાં કોઈ સભા કરવાની જરૂર નથી. તમારો સાંસદ મનસુખભાઈ એવું ભૂત છે કે જે એકે ગામમાં ના ગયું એવું બને જ નહીં. મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો અહીંયા પ્રભારી હતો, નાનામાં નાની વાત માટે ઝઘડો કરી દે, ગાર કાઢી લે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય.
અને ચૈતર વસાવા એન્ડ કંપનીને હું સારી રીતે ઓળખું છું એ કહેતા તેમણે આક્ષેપ કર્યા કે યુસીસીમાં આદિવાસીઓના હક છીનવાશે, કાયદા બદલાશે, આ બધી જ વાતોના જૂઠાણા ચૈતર વસાવા ફેલાવી રહ્યા છે. મેં યુસીસીનો ડ્રાફ્ટ વાંચ્યો છે, જેમાં ત્રીજી જ લીટી લખેલી છે કે તેમાં આદિવાસીઓના કોઈ પણ કાયદાને કંઈ પણ કરવાનું નથી થતું. વિગતવાર સાંભળો શું બોલ્યા અમિત શાહ ભરૂચ લોકસભા બેઠક પર અને કેવા પ્રહાર કર્યા તેમણે ચૈતર વસાવા પર.
એ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી ચારસો સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી. ભાઈઓ અને બહેનો, તમારી કૃપામાંથી ભારતીય જનતા પાર્ટી પાસે દસ વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. દસ વર્ષથી પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ દસ વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં પડે. નાના નાના ગામમાં જઈ જૂઠ ફેલાવાનું, જૂઠાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે.
તમે સાંભળ્યું એ પ્રકારે સ્થાનિક ઉમેદવાર ચૈતર વસાવા પર તેમણે આકરા પ્રહાર કરી લીધા. પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને જુઠ્ઠાણા ફેલાવતી અને જુઠ્ઠાણાની સરદાર પાર્ટી કહી તેમના પર તેમણે માછલા ધોઈ લીધા. બાદમાં અમિત શાહ ફરી વાત પર આવ્યા અને જે ટ્રેક હતો કલમ ત્રણસો સિત્તેર જે કાશ્મીરમાંથી હટાવવામાં આવી છે. અમિત શાહ ભરૂચના લોકોને પૂછી રહ્યા હતા કે તમે શું માનો છો, ત્રણસો સિત્તેર હટવી જોઈએ?
હું આજ ભરૂચ વાળા ભાઈઓ બહેનોને પૂછવા માંગુ છું, આ કાશ્મીર આપણું છે કે ને ભાઈ? અરે જોરથી બોલો, છે કે નહીં? ત્રણસો સિત્તેર મી કલમ હટાવી જોઈએ કે નહીં? આ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી સિત્તેર સિત્તેર વર્ષ સુધી, આપ વાળા તો હમણાં જ જન્મ્યા પણ જોડાઈ ગયા એમાં. ભાઈઓ, સિત્તેર વર્ષ સુધી ત્રણસો સિત્તેરમી કલમને દત્તક છોકરાની જેમ ખોરામાં રમાડ રમાડ કરતા. કેમ? કેમ? એમની વોટ બેંકની રાજનીતિ માટે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત કરી કાશ્મીરને હંમેશા માટે ભારત.
હિન્દુ મુસલમાનની વાત કર્યા વગર તો આ સભા પૂર્ણ નહીં થઈ હોય તેવું તમને લાગતું હશે ને એવું થયું છે. સાંભળી લો આ તમામ બાબતો જેમાં રામ મંદિર અને ત્રણસો સિત્તેરની વાતો છે.
ભરૂચવાલા બધા જ લોકો મને કહેજો ભાઈ, મનથી કહેજો, અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ? અરે સંભળાતું નથી, જોરથી બોલો, બનવું જોઈએ કે ના બનવું જોઈએ? આ બાબર તોડીને ગયો તો આઝાદીના સિત્તેર વર્ષ થયા, સિત્તેર સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી રામ જન્મભૂમિના મુદ્દાને લટકાતી રહી, અટકાવતી રહી, ભટકાવતી રહી. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક પાંચ જ વર્ષમાં ચુકાદો એ લાયા, ભૂમિપૂજન એ કર્યું અને સાથે સાથે બાવીસ જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી. અને કોંગ્રેસ પાર્ટીને આમંત્રણ આપ્યું, સોનિયાજીને આપ્યું, રાહુલજીને આપ્યું, ખડગેજીને આપ્યું, પણ એમને બીક લાગે પેલી એમની વોટ બેંકની. સમજો છો ને કઈ વોટ બેંક? અરે સમજો છો કે નહીં? અરે જોરથી બોલો, સમજો છો કે નહીં? એ વોટ બેંકની બીક લાગે એટલે ગયા જ નહીં. હવે મને કહો ભરૂચવાલા, રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જે લોકો ના જાય એની સાથે ભરૂચે રહેવાય? જોરથી બોલો, રહેવાય? નરેન્દ્રભાઈએ ખાલી અયોધ્યાનું મંદિર નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર જે ઔરંગઝેબે તોડ્યો તો નવો બનાવ્યો. પ્રાકૃતિક આપદાથી બદ્રીનાથ કેદારનાથ તહેસ નહેસ થઈ ગયા હતા, ફરીવાર બનાયા. ચારસો વર્ષ પછી માં કાળીનું ધામ પાવાગઢ પર સજાવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. અને સોનાનું મંદિર, આપણું સોમનાથનું મંદિર પણ સોનાનું બનાવવાનું ચાલુ છે. ભાઈ, નરેન્દ્રભાઈએ આપણા બધા જ ઉર્જા કેન્દ્રોને જીવંત કરવાનું કામ. ભાઈઓ બહેનો, હું ભરૂચ ખાસ એટલા માટે આવ્યો છું. હું ઓળખું છું સારી રીતે ચૈતર વસાવાને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલો ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં?
અરે બોલો, હતો કે નહીં? આદિવાસીઓની જમીનો પચાવી પડતા હતા કે નહીં? એ બધું બંધ થયું છે, બધું ફરીવાર ચાલુ થશે. આ પાર્ટીને હું ઓળખું છું. ભાઈઓ બહેનો, મનસુખભાઈએ નિષ્ઠાપૂર્વક વર્ષોથી દેશમુખ સાહેબના ગયા ત્યારથી એમને આ વિસ્તારના વિકાસ માટે કામ કર્યું છે.
ખેર તો આ હતું ભારતીય જનતા પાર્ટીનું ચૂંટણીનું પ્રચારનું કામ આજે ભરૂચ લોકસભા બેઠકમાં, કે જેમાં અમિત શાહ પહોંચ્યા હતા અને અમિત શાહે સભા ગજવી હતી. જોઈએ હવે ભરૂચ લોકસભા બેઠક પર જેમ કે મેદાનની બાજી કોણ મારે છે, ભાજપ જીતે છે કે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા ચૈતર વસાવા જેવા ગરજી રહ્યા હતા એવા વર્ષે છે ખરા કે પછી હવે અમિત શાહ ત્યાં પહોંચ્યા બાદ મનસુખ વસાવાનું પલડું ભારે થશે? ઘણી બધી વાતો, ચર્ચાઓ અને તર્ક વિતર્કો છે, પરંતુ હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, સમાચારો, વિશ્લેષણો અને પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.